મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય છે લાઈન જૈનોની છોકરીઓ છે તમારા મા બાપ તમને સેના માટે મોકલે છે મારે જેસીઆઈ ને ધન્યવાદ આપવા છે જે જેસીઆઈ ની સંસ્થા કોઈ જૈન સંસ્થા નથી ભલે એમાં તમે જૈન છો પણ આ સંસ્થા કોઈ જૈન નથી આગ્રહ હું ન રાખી શકું છતાં મેં ગયાના ગયા ચૈત્ર સુદ તેરસના દિવસે જ્યારે સમૂહ સામાયિકની અંદર હું આવ્યો તો અને એ વખતે મને સમાચાર મળ્યા કે જેસીઆઈ નવરાત્રી રમાડે છે એ વખતે મેં અશોકભાઈ વાત કરી અશોકભાઈ હું ઈચ્છું છું આજે પંદરસો ની સભા બેઠી છે એની વચ્ચે તમારી પાસે મારી અપેક્ષા છે કે જેસીઆઈ ની સંસ્થા કમસે કમ એમના કાર્યક્રમમાંથી નવરાત્રી કાયમ માટે રદ કરી દે અને એ તે ટાઈમ અશોકજી ઉભા થઈને મને કીધું મારા સાહેબ તમે બોલ્યા અને એ દિવસથી જેસીઆઈ ની અંદર નવરાત્રી રમાડવાના બાદ થઈ ગયા